વિશ્વકર્મા જયંતી નિમિત્તે વડોદરામાં રહેતા રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ગોત્રી પ્રિયા ટોકીઝ માર્ગથી પાંચમી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વડોદરાના અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા નીકળી હતી અને મોટી સંખ્યામાં વડોદરાના સુથાર સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સુથાર સમાજ દ્વારા વડોદરાના તમામ લોકોને વિશ્વકર્મા જયંતિની શુભકામનાઓ આપી હતી. સાથે જ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થોડા સમય પહેલા થઈ હતી, જે મંદિરની એક ઝલક પણ શોભાયાત્રામાં મૂકવામાં આવી હતી. આ સાથે જે ફર્નિચર બને છે જેનાથી ઓજાર શોભાયાત્રામાં મૂકવામાં આવ્યા હતા. આ શોભાયાત્રાનું આયોજન સુથાર સમાજ વડોદરા બરોડા સુથાર યુવા કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે સુથાર સમાજના પ્રમુખ સત્યનારાયણ સુથાર, ઉપપ્રમુખ ચંપકભાઈ સુથાર, કમલ ડોયલ કોષાધ્યક્ષ દિનેશ સુથાર, રાજેશ સુથાર, રાજેન્દ્ર સુથાર, સલાહકાર શંકરભાઈ તથા વિશ્વકર્મા ભગવાનની આરતી કરીને શોભાયાત્રા નીકળી હતી. તો વિશ્વકર્મા જયંતી નિમિત્તે વડોદરામાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી પ્રિયા ટોકીઝ માર્ગથી પાંચમી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સુથાર સમાજના અનેક લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. તો કહી શકાય કે વડોદરામાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સમાજ સંખ્યામાં સુથાર સમાજના લોકો જોડાયા હતા અને સુથારીકામમાં જે ઓજારો વપરાય છે તેના પ્રતીકો પણ મૂકવામાં આવ્યા હતા. તો વડોદરામાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સુથાર સમાજના અનેક લોકો શોભાયાત્રામાં પણ જોડાયા હતા અને ભગવાન શ્રીરામનું મંદિર જે બન્યું છે તેનું પ્રતીક પણ અહીં મૂકવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સુથાર સમાજના લોકો જોડાયા હતા અને વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ભગવાન વિશ્વકર્માની આરતી અને પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી.
આજે વિશ્વકર્મા જયંતી નિમિત્તે સુથાર સમાજ વડોદરા, રાજસ્થાન સુથાર સમાજ વડોદરા તરફથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે શોભાયાત્રામાં રાજસ્થાની સુથારના બધા જ ભાઈઓ સાથે મળીને શોભાયાત્રાનું આયોજન કરે છે. આ શોભાયાત્રામાં ખાસ વાત એ છે કે બાવીસ જાન્યુઆરીએ જે રામ મંદિરનું નિર્માણ થયું, એ રામ મંદિરની ઝાંખી આ શોભાયાત્રામાં સામેલ કરેલી છે અને આ શોભાયાત્રાને ભવ્ય બનાવવા માટે સુથાર સમાજના બધા યુવાઓ એકત્રિત થઈને.